અર્જુનભાઈ લોકસભાની ચૂંટણી સામે છે સત્તરમાંથી સોળ થયા તમારા સાથી તમારા સહિત સોળ આશંકા ખરી સામે ઉતરાણ હતી ગઈ આશંકા કરી કે સોળમાંથી પણ ઘટી જાય જરા પણ નહીં શું કારણ સાહેબ કારણ કે હું એટલે એક મિનિટ પૂરતી લઈશ અહીંયા જેટલા પણ કોંગ્રેસના મિત્રો બેઠા છે દર વખતે હું પૂછું એમને મારા હું તો બોલીશમાં જ અને તમને દુઃખદ આચાર્ય એવું પણ થશે મારા શોમાં જ આવેલા અને જે લોકો કહેતા હોય કે ના પક્ષ ના બદલાય પક્ષ બદલાય આવો કહેવાય આમ કહેવાય પંદર દિવસ પછી એમનું મારે પ્રોફાઇલ બનાવવું પડે ને રાજીનામું આપે એટલે હું આશંકા વ્યક્ત કરી રહ્યો છું ના પણ મેં તમને કીધું કે સોળમાંથી એક પણ ઓછો નહીં થાય જે પાર્ટીના પ્રેસિડેન્ટ છે એ માજી બુટલેગર હોય એકસો કેસ રજીસ્ટર થયેલા હોય એ પાર્ટીના કાર્યકર્તાઓ પાસેથી આપણે કાનૂન પાલન કરે એવી અપેક્ષા રાખી શકતા અમે તો રાખતા જ નથી અહીંયા માત્ર સત્તા મેળવવા આવવું સંઘર્ષ કરવાની તૈયારી ન હોય પ્રજાના પ્રશ્નોની પડખે ઊભું રહેવાની તૈયારી ન હોય અને માત્ર એક વખત નામ બની ગયું એટલે બધું જ મને આપો એ ક્યાંય મળવાનું નથી હતાશા મળવાની છે ભારતીય જનતા પાર્ટીની સર અંદર જાય કોઈ પ્રવેશ કરે તો એટલા માટે જતા હોય છે કે ત્યાં લોકો એમ માને છે કે ત્યાં જલસા છે પણ ત્યાં તો સો લોકોને જલસા છે બાકી તો ત્યાં મજૂરીઓ પક્ષ છે હવે જેને અહીંયા કોંગ્રેસમાં મજૂરી નથી કરવાની ભાજપમાં કેવી રીતે મજૂરી કરશે શૌર્ય યાત્રા ક્યાં કાઢવાની લઈ જવાની મુસ્લિમ ભાઈઓના એરિયામાં લઈ જવાની પથ્થરમારો કરવાનો દુકાનો તોડવાની અને પછી પોલીસે પકડવાના કોને જે લોકો ભોગ બેના છે આ કેવા સંસ્કાર નાખે છે ભારતીય જનતા પાર્ટીમાં નવાઈ લાગે છે હવે આ ભાજપના સંસ્કાર એવા છે કે ગમે એને મારી આવો પછી એનું સન્માન કરો અને પછી એને ટિકિટ આપો તું મોટા ઉદ્યોગ ગૃહ માગો લાખ ને દો સવા લાખ જેવી નીતિ વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે અને એની અંદર બધા જ આ કંપનીઓ પર ભાજપના આગેવાનો મહેરબાન ઇન્ડિયા એલાયન્સ નો ભારતીય જનતા પાર્ટી ને જે ડર લાગ્યો છે એને કારણે આ એક ધ્યાન ભટોરવાની એક પ્રક્રિયા છે વડાપ્રધાન જે રાજ્યમાંથી આવે છે એ ગુજરાત રાજ્યની અંદર એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ એક સાથે કરી શકતા પહેલા નગરપાલિકા કોર્પોરેશનની ચૂંટણી કરવાની અને પછી પંચાયતોની ચૂંટણી આમે વારંવાર માંગણી કરી છે કે બધાની લોકલ બોડીઝ ઇલેક્શન સાથે કરો તો નથી કરતા કારણ કે એની પાછળ પોલિટિકલ ગણતરી છે સરકાર ફૂટેલી છે એટના કારણે પેપરો ફૂટે છે 2014 પછી ઓફિશિયલી 13 પરીક્ષાઓ તો પેપર ફૂટવાને કારણે રદ કરવી પડી અને બીજી લગભગ 10 જેટલી પરીક્ષાઓ એવી છે કે એ ક્યાં તો લેવાય નહીં પેપરો ફૂટવાને કારણે અથવા તો એ ડાક પીછોડો કરવામાં આવે એનું કારણ એ છે કે ફૂટેલી સરકાર ફૂટેલા માણસોને આ પરીક્ષા લેનાર તંત્રના અધ્યક્ષ પદે કે ભારતીય જનતા પાર્ટીએ ઉભી કરેલી મોંઘવારી બેરોજગારી ભ્રષ્ટાચાર કાયદો અને વ્યવસ્થાની ઉભી થયેલી પરિસ્થિતિ અને ભાજપના મોટા નેતાઓના અહંકારને તોડવાનો સમય છે અને જે અવસર ચૂંટણીને કારણે એને મળ્યો છે ગુમાવી દેવા માંગતી નથી જનતા પરંતુ ભારતીય જનતા પાર્ટીએ સિત્તાવીસ વર્ષમાં જ્યારે એમની સત્તાની અંતિમ યાત્રા નીકળવાની છે ત્યારે પ્રજાનું ધ્યાન બીજે ભટકાવવા માટે જેમ જગદીશભાઈએ કહ્યું એ પ્રમાણે એ કોમન સિવિલ કોડ નો કાયદો સુધારવા માટેની કેબિનેટમાં ઠરાવ લઈ રહી છે એટલે ચોરો સલામત છે પણ ચોરની સામે અવાજ ઉઠાવનાર રાહુલ ગાંધીની સામે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં બે વર્ષની સજા થાય છે એટલું જ નહીં પણ જેઠની ઝડપે ચોવીસ કલાકમાં જ રાહુલ ગાંધીનું જે લોકસભાનું સભ્યપદ રદ થાય

કે જે દિવસ રાત સુધી પરસેવો પાડે છે એનો અધિકાર જ ઉઠવે છે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીએ એના ગંભીર પરિણામો ભોગવવા પડશે એવી ચેતવણી હું ભારતીય જનતા પાર્ટીના શાસકોને આપું છું જે કંઈ શક્તિ હતી એમે કોંગ્રેસ પક્ષને આપી પરંતુ છેલ્લા ઘણા સમયથી હું ગુંગળામણ અનુભવતો હતો આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિત શાહ સાહેબે બંને ઉદારતાથી મને આવકાર્યો એટલે હું તો એનો ઋણી છું એટલે અહીંયા મને કોઈ ત્યારે એનો કે તકલીફ ના આજે તો જરાય તકલીફ નથી કામ કરવું એ માણસને કોઈ દિવસ ક્યારે તકલીફ પડતી નથી અહીંયા જે નરેન્દ્રભાઈ મિશન લઈને આવ્યા છે આદરણી કે વિકસિત ભારત બનાવવું છે આપણે અને ગુજરાતને એક મહાસત્તા બનાવવી છે તો એમાં મારી ભૂમિકામાં હું એમાં મારું યોગદાન એક કાર્યકર તરીકે આહુતિ આપીશ અને હવે એવા કોઈ પદનો મોહ રહ્યો નથી ત્યારે તો બહુ આપણે શું કહેવાય આવા હોદ્દાઓ મળે એટલે કરંટ આવતો હતો હવે કશો કરંટ હવે એવું એવું રહ્યું નથી આ બધામાંથી પાસચેત થઈ ચૂક્યો છું મારા પોરબંદરને વર્લ્ડ ક્લાસ જે ટુરિઝમ સેન્ટર બને એના માટે કોશિશ કરીશું નંબર બે મારી જે શક્તિ પડેલી છે એ શક્તિનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટી જ્યાં કહેશે ત્યાં ઉપયોગ કરવાનો છું પણ મારા જેવા આગેવાન જે છે એને તો જ્યારે ગંભીર ક્રાઇસિસ ઊભી થઈ હોય તો જ આવો નિર્ણય કરે બાકી હું માનું છું ત્યાં સુધી આવો નિર્ણય ન કરે કારણ કે જે જે પક્ષમાં તમે લોહી પરસેવો આપ્યો હોય પક્ષ બનાવ્યો હોય એ છોડતી વખતે ખૂબ ભારે હૈયા નિર્ણય લેવાતો લેવો પડતો હોય છે કોંગ્રેસ પક્ષમાંથી કેટલા બધા લોકો પક્ષ છોડીને જાય છે અને એના કારણો મારે તપાસવાના હતા ત્યારે મેં તપાસ્યા હતા અને મેં એના માટે જેનું ધ્યાન દોરવું જોઈએ એ દોર્યું હતું હું એમાં નિષ્ફળ રહ્યો અને એને કારણે આજે કોંગ્રેસની ભૂમિકા જે વિપક્ષમાં બેસવા જેટલી પણ સ્ટ્રેન્થ નથી રહી એ દુઃખદાયક છે અને હું માનું છું કે લો જે હેલ્ધી ડેમોક્રેસીમાં વિપક્ષ મજબૂત રહેવો જોઈએ બદલે વિપક્ષ જ ન રહ્યો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે એ આ વખતે જ પ્રધાનમંત્રીએ જાહેરાત કરી છે કે ગુજરાતના એક કરોડ ઘરને ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાના છે કેન્દ્ર સરકાર આપવાની છે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આ ઓછી પેલી છે કોઈક જગ્યાએ સાડા ચારસોમાં મળે છે અને કોઈક જગ્યાએ થોડું મોંઘું મળે છે તો બીજી વ્યવસ્થા પણ ઘણી બધી હોય છે પક્ષ તરીકે રાજકીય પક્ષ તરીકે પણ ટકવું હોય તો આત્મખોજ કરવાની જરૂર છે કે અર્જુનભાઈ મોઢવા અર્જુન મોઢવાડિયા જેવા આગેવાનો કાર્યકર્તાઓ પાર્ટી છોડીને શું કરવા જાય છે અને એ પણ એવા સમયે કે જે સમયે ભારતીય જનતા પાર્ટીને એવી કશું જરૂર નથી કે મારે કારણે એની સીટોમાં વધારો થાય કે મારે કારણે એની સરકારની અંદર સ્ટ્રેન્થ વધારે સ્ટ્રેન્થ આવે અથવા તો બીજું કંઈ થાય અને ટીકા મે ઘણી બધી કરેલી છે એ હું તો એમ કહું છું કે મને આટલી ટીકાકાર હોવા છતાં પણ મને પ્રવેશ આપ્યો એનાથી વિશેષ શું હોય છે એ એની ઉદારતા બતાવે છે હું તો જ્યાં હતો ત્યાં તકલીફ હતી જે વાઇબ્રન્ટ સમિટ આપણું થયું એ આપણા પછી તમામ રાજ્યોએ શરૂ કર્યું પહેલા આપણે હતા ઇન્વેસ્ટમેન્ટ સમિટ છે એમાં પહેલા સૌથી આપણે હતા અને મોડેલ બેનું એક પણ રાજ્ય એવું નહીં હોય કે આટલા બધા મહાનુભાવો અહીં આવતા હોય અને હું તો એમ કહું છું કે કદાચ હું ગોયલો હોય ને મને એમ થાય કે હું એમાં ખોટો હતો તો હું સ્વીકારું છું કે એક ખોટું હતું આજે છે અને ગુજરાત મોડેલ હું તો ગુજરાતનો છું એટલે સ્વીકારું બીજા રાજ્યના મુખ્યમંત્રીઓ પણ સ્વીકારે